લાગશે વાર પણ આવશે.
જો આર્મી. Welcome to ઇતિહાસ ગલી. અત્યારે ઊભા છીએ અમે પાંચમા ફ્લોરે. સો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. પડી ગઈ છે શુભ સવાર અને અમે નીકળી ગયા છે. ત્રીજો દિવસ, ચોથો દિવસ, ત્રીજો દિવસ છે, તમારો ત્રીજો દિવસ છે અને નીકળી ગયા છીએ. રાતે અમે delhi પહોંચી ગયા હતા અને અત્યારે શરૂઆત અમે દિલ્હીથી કરી છે. delhi એ દિલ વાલો કી. આપણે વકીલ બનીને બેસી ગયો છે એવું લાગે છે મને, વ્હાઇટ એન્ડ બ્લેક.
આજ બધાને હેરાન કરવાના છે, કંગાલ કરવા.
હવે હેરાન કરવાના છે, ત્રણ જણને મળવાનું છે કા?
ચાર.
ઓહો, ચાર જણને દિલ્હીમાં. બોલો લ્યો, દિલ્હીમાં ચાર જણને મળવાનું છે. પેલા તો ટ્રાફિકમાં નીકળશો ચાર જગ્યાએ.
નીકળી જાવ.
હાલો તે જોઈ હવે દિલ્હીનું ટ્રાફિક જોઈ.
થઈ જાય કઈક, હાલો ને બીવો બહુ.
તડકો તો અત્યારમાં જ છે. અત્યારમાં 11 વાગે 41 ડિગ્રી છે.
delhi છે. હાલો.
delhi દિલ વાલો કી નહીં, delhi તડકો વાલો કી. હારું હાલો જોઈ. હા હે હવે દિલ્હીના ચાર કામ delhi.
આ છે રાષ્ટ્રીય પોલીસ સ્મારક. અભિભાઈ જે ગાડી દોરાવા ગયા નથી, કેદી જાય જોઈ. વિશ્વ યુવક કેન્દ્ર.
વિશ્વ યુવક કે જો વિશ્વનો યુવક ઉભો ફાઇન કાઢેલો.
પસાવરનું યુવા છે રાહુલ ગાંધી જેમ. તો અભિભાઈ, દિલ્હીમાં પહેલી વખત ગાડી હકાવો છો?
હું એ જોઉં છું પહેલી વખત નહીં, દિલ્હીમાં હુગરા મુગરી ગાડી આપણી છે અત્યારે, ગારાવાળી. બાકી જો આમ જો એક ગાડીમાં ગારો નથી ચમકતો,
પણ એમાં એવું હોય ભાઈ કે જે માણસો ખાલી ને ખાલી હાસવા હાટુ ગાડી હાંકતા હોય, બરોબર છે, એની ગાડી મેલી ન હોય. જે ગાડીનો ભરપૂર ઉપયોગ કરે છે તારી ને મારી જેમ, એની ગાડી મેલી જ થવાની છે.
એટલી ગાડી છે, એક ગાડી આપણી જેવી નથી.
થાય થાય એવું બધું થાય જ ભાઈ.
એને એક આ મેપ બહુ હેરાન કરે મને, એવા સકડા ગોળ ગોળ આવે ને, સકડા જ આવે ગોળ ગોળ.
નગરા ગોળ ગોળ સકરડા જ આવે છે.
સારું આ મેપ છે, હાલ હાલવી ને કોકને પૂછો શું પૂછું? એ આગે કે ચક્કર છે બાઈને લે લો, આગે કે ચક્કર છે દાઈને લે લો, ફિર બાઈને ફિર દાઈને ફિર ફાઈને, આપણે ભૂલી ગઈ.
ચાલો ગાડી આંખો ધ્યાન આપો. હાલો ફટાફટ પહોંચી જાવી.
જો આ સકડું ક્યાંથી ક્યાં પાછું આવ્યું જો.
હાલો ફટાફટ પહોંચી જાવી.
તુષારને જ્યાં ઉતારવાનું હતું ત્યાં ઉતાર્યું ને મિટિંગ વાળી જગ્યાએ, ત્યાંથી ખાલી એ બાજુના શોપિંગ મોલનું પાર્કિંગ કરવા અમારે જવું છે. પૂરું 1 કિલોમીટર નથી, ત્યાં પહોંચવાના અમને રસ્તો બતાવે છે 25 મિનિટનો. જોઈએ ક્યારે પહોંચી ગયા.
અને ગાડી મૂકવાની જગ્યા ક્યાંય ન મળી. પછી વિચાર્યું કે આપણે આટા મારવી મોલમાં, તો મોલમાં આટા મારવી છે. મને ગાડી પાર્ક થઈ જાય. ગાડી પાર્ક કરી છે પાંચમા માળે. જો આ દિલ્હીનો મોલ. Welcome to ઇતિહાસ ગલી. તો આ બર્ગર કિંગ અને આ રેસ્ટોરન્ટ. હવે ઓર્ડર આપી દીધો છે, હવે બેવી અને વેઇટ કરી. અમે બીજું કંઈ કામ છે નહીં આપણી પાસે. તો આવી ગયું છે આપણું બર્ગર, ફ્રેન્ચ ફ્રાય અને કોક. તો ઝાપટીએ. સો તુષારનો ફોન આવી ગયો છે, આપણે વૈયા જઈએ પાંચમા માળે આપણે ગાડી કાઢવા. આ લિફ્ટનું ઇન્ટિરિયર આવી ગઈ છે આપણે લિફ્ટ. દરવાજો અહીંથી બંધ થયો, બરાબર ફૂલ છે આ બાજુથી. આને કા ઇધર જાને કા ઇધર છે. ખુલ જા, સેમ સેમ. Okay, yes. તો અત્યારે ઊભા છીએ અમે પાંચમા ફ્લોરે. આ delhi, આ રહ્યું પાર્કિંગ. પાર્કિંગમાં છેલ્લે આપણી ગાડી આમ પડી છે. ચાલો કાઢીએ ગાડી એ જાય તુસલા પર. ગાડી ધીમે ધીમે નીચે ઉતરવા માંડી જાય છે. ઓકે, એ તો ફરતા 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 નીચે જવાનું છે આપણે. Exit. Okay, exit and the mall.
ભુગતાન બૂથ. આમ ધીમે ધીમે કરતા હેઠે જવાનું છે આપણે.
કેટલા રૂપિયા હસવાઈ ગયો છોકરા?
150 રૂપિયા.
150 में भी 10 રૂપિયા કમ.
હા, 150માં હાચવાઈ દીધો, ખવડાવ્યું, મારી ગાડી હાચવી પાંચમા માળે ધાબા ઉપર મારી ગાડી લઈ ગયો, મને અંદર એસી રાખ્યો,
તને હાચવાઈ અલગ.
મને હાચવી અલગ એસીમાં
જિંદગીમાં પહેલી વખત અભિષેક 150 રૂપિયામાં હસવાઈ ગયા અને ઈ હારામાં હારી જગ્યાએ, delhi જેવી દિલ્હીમાં.
આટલા સસ્તામાં. જ્યાં જ્યાં પછી ઓલા આ માનિયાના કારાના એ બધા મોટા મોટા શોરૂમ હતા, ત્યાં હચવાઈ ગયો એ બધા વસ્તુમાં.
એમને બધા એમ કે દિલ્હીમાં ટ્રાફિક હોય, દિલ્હીમાં ટ્રાફિક હોય. તમારો શું અંદાજ છે ટ્રાફિક બાબત?
એટલે ટ્રાફિક આ બધા કે રોડે હતી, પણ એ તને ઉતારીને જે મારે છે ને 700 મીટર જવું હતું ને, 700 મીટર જવું મેં અડધી કલાક કાઢી નાખી.
હા, ઈ એરિયા કયો હતો તને ખબર છે?
ગયો ઓલ્ડ delhi તો
આપણે નહીં, ચાંદની ચોક.
ચાંદની ચોક તો જાય ના દેખાય નહીં.
મેઇન ચાંદની ચોક એરિયામાં તમે હતા ભાઈ.
એ મોલે હું પહોંચ્યો ને પછી મોલે પોગી ગયા પછી ધીમે ધીમે મોલની અંદર ગાડી નાખવામાં ધીમે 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 બધી 5 માળ ચડાવવા એટલી વાર લાગી.
હા,
એમાં કાચા ડ્રાઈવર ગાડી હું અહીંયા પાડતા હતા. આપણી પડ્યા સાપુતારા વાળા ડ્રાઈવર આપણા હતા.
નોંધ પડે.
ઈસ્ટ ટુ ઈસ્ટ કાઢી ગયો જા આપે મૂકી આવ્યો ગાડીને. હવે આપણું આવી ગયું છે.
હા, મેળા પછી.
ઓમ કે ઓમ કરીને બીજું કંઈક તમને નવું બતાવું.
હા,
ગજબ છે આ delhi. જો પાછું અહીંયા ગાડી મૂકી, પેલા ગાડી હવામાં પાંચમા માળે મુકાવી હતી, હવે બીજી જગ્યાએ આવ્યા તો અહીંયા ગાડી બેઝમેન્ટમાં મુકાવી. પણ આ બેઝમેન્ટ તો આપણે સુરતમાં આવ્યું, પણ આ બેઝમેન્ટ છે ને મેઇન રોડની હેઠે છે. અમે એક્ઝેક્ટ મેઇન રોડની હેઠે ગાડી પાર્ક છે. આ બતાવવાનું તો બહાર જઈને મેઇન રોડ છે. ચાલો જોઈ લો, આ ગાડીમાં પાર્ક કરી અને હવે નીકળ્યા બહાર, સીધા મેઇન રોડ નીકળશું. અને આખા એક્ઝિબિશનમાં ફેર્યા, આખા એક્ઝિબિશનમાં એક જ વસ્તુ એવી હતી જેમાં ટપો પડતો હતો, બીજી એકેમાં ટપો નહોતો પડતો. હા, આ જ એક વસ્તુ એવી છે કે આમાં ટપો પડે, કેટલા સીસીનું એન્જિન આવે ને શું આવે ને તે આવે ને, બાકી બધું જ નોલેજ વાળું છે આમાં. આ બસમાં ને ઇકોમાં આપણે ખાવા પડે, બાકી એક્ઝિબિશન કાંઈ આપણું કામનું નથી.
કાલ તો નતો ટ્રાફિક જોવા મળ્યું, આજે જોવા મળે છે થોડું થોડું, પણ બહુ ઝાઝું નથી મળતું. હાલ છે, બહુ વાંધો નહીં આવે. શું કેવું તમારું?
લાગશે વાર પણ આવશે મજા.
લાગશે વાર પણ આવશે મજા, લાગશે વાર પણ આવશે.
જો આ આર્મી કોલેજ, આર્મી બનવું હોય ને તો આર્મી કોલેજમાં ભણવું પડે.
હમણાં અભિભાઈનું કેવું એવું હતું કે મારી મીટિંગ પૂરી થઈ ગઈ ને હવે એની મીટિંગ ચાલુ કરવાનો છે.
મારે મિટિંગમાં જાઉં છું એકચ્યુઅલીમાં.
હવે અભિભાઈની મીટિંગ કેવી કેવી હોય એ તો હવે આરાધ્યાબેન ગોસ્વામીને જ ખબર હોય, આપણને તો ખબર હોય નહીં.
હા, વિડીયો વિડીયો અત્યારે નહીં મૂકતો.
તો ક્યારે મૂકું?
નરેન્દ્ર મોદી પાડી જાય ને તો ફોન આવવા મળશે બધાને.
એને ખબર પડી ગઈ આપણે આવી ગઈ ભાઈ,
આવો અહીંયા બોલાવે છે, આવો અહીંયા
એને ખબર પડી ગઈ,
સંસદ ભવન આવો એમ કે.
ખબર પડી ગઈ. સવારમાં જોઈ લીધો, આવી ગયા નજીકમાં જ છે એમ.
બસ ખોટું લાગી ગયું એટલે જ ફોન ન આવ્યો હોય.
હા
ખોટું લાગી ગયું નક્કી કે આવ્યા ફોન ન કરી, વાઈટ જોતા હોય હવે સાંજ સુધીમાં આવે છે કે નહીં.
હા, નો આવે તો પછી શું છે કે તમારી જેવાને કહેવા થાય ને કંઈક. આપણે હવે 8.1 કિલોમીટર બાકી છે. આમ જો એટલે દેખાય. હા બસ જોઈ લે, યાદ કર્યો ને ફોન આવી ગયો. જો
હાલો હાલો,
જો આવ્યો ને ફોન.
અહીંયા ફ્રી કે નથી થયા.
તો વાગ્યા છે રાતના 11. જમવાનું મંગાવ્યું તો અડધી પોણી કલાક પહેલા. એ હવે ટ્રાફિકમાં ફરતું ફરતું અમારું આવ્યું છે. જમવાનું આવે ત્યાં ભાઈ થાયકો પાયકો હોઈ ગયો. હવે ગામ મારે મિટિંગો કરી કરીને તો હવે ખાઈને પીને હોઈ જાય. આવતીકાલે ફરી મળશું નવા બ્લોગ હારે, નવા સિટી હારે, નવા સ્ટેટ હારે. ત્યાં સુધી બધાને જય માતાજી, ગુડ નાઇટ, જય માતાજી.